નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. રાજ્યમાં હાઈ એલર્ટ કરવામાં આવ્યું છે. કેટલાક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે આજે બારે મેઘ આજે રાત્રિના સમયગાળા દરમિયાન થશે. આટલા વિસ્તારોમાં જળમગ્ન વાતાવરણ થશે, સિસ્ટમો પણ ટકરાશે, તેમજ વાવાઝોડાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે રાજ્યના વિસ્તારોમાં અત્યારે જળમગ્ન વાતાવરણ જોવા મળી રહ્યું છે. હળવા લો પ્રેશર સિસ્ટમો પણ અત્યારે એકત્રિત થયા છે અને એકી સાથે બે સિસ્ટમોની અસર ગુજરાત ઉપર જોવા મળે તેવી પણ શક્યતા રહેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, એ પ્રમાણે અત્યારે રાજ્યમાં આગળ વધતી આ જે સિસ્ટમો છે તેની અસર ગુજરાત ઉપર જોવા મળશે અને ગુજરાતમાં પણ વરસાદી માહોલ સાર્વત્રિક રીતે અત્યારે ધમરોળાઈ રહ્યો છે અને આગામી દિવસોમાં આ સિસ્ટમ જો ગુજરાત તરફ આગળ વધશે અને ગુજરાતમાં તેની સારી અસર જોવા મળવાની શક્યતા રહેલી છે. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. સૌરાષ્ટ્રના વિસ્તારો જૂનાગઢ, ભાવનગર, થાન, જામનગર, દ્વારકા આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ અત્યારે સારો એવો જામ્યો છે. ઉપલેટા, જેતપુર, ગોંડલ, બાબરા, અમરેલી તેમજ ગઢડા, જસદણ આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ અત્યારે જામેલો જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં પણ કોસંબા, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, કાપર તેમજ ભરૂચ અને દહેજ સુધીના વિસ્તારોમાં અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. અન્ય મિત્રો વાત કરીએ દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે તો નવસારી, વ્યારા, બારડોલી તેમજ આહવા, બિલીમોરા આ બધા વિસ્તારોમાં પણ અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના વિસ્તારો વિશે જાણીએ તો એમાં પણ ડાકોર, મહેમદાબાદ તેમજ ધોળકા, આણંદ આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ જામો છે. અમદાવાદ, ગાંધીનગર, કપડવંજન, બાલાસિનોર, બાયડ, લુણાવાડા, વિરમગામ, કાડી આ બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો તેમાં પણ અત્યારે રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, આબુ રોડ અને થરાદ સુધીના વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો એમાં પણ નલિયા, ભાડલી, રાપર, ગાંધીધામ, ખાવડા, લખપત આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં પણ વરસાદને લઈને મોટી આગાહી કરી છે. ગુજરાતમાં સિસ્ટમ ટકરાશે તેમજ આગામી દિવસોમાં વાવાઝોડું રૂપી પવન પણ ફૂંકાય તેવી પણ શક્યતા રહેલી છે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોને શેર કરજો.